હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજે આપણે જે નવા બટાકા આવે છે એમાંથી જ ફરાળી ચેવડો છે એ બનાવીશું અને નવા બટાકામાંથી પણ બહુ સરસ ચેવડો ઘરે બને છે, બહાર કરતાં પણ સ્વાદિષ્ટ બને છે. તો અહીં 3 બટાકાને મેં છાલ કાઢી લીધી છે અને એને આપણે છીણ બનાવીશું. તો આપણે છીણીમાં જે સૌથી મોટું હોલ હોય એ, મતલબ સૌથી મોટું છીણ પડે એનાથી આપણે છીણ પાડી લઈશું અને એને છીણને આપણે 2થી 3 વાર આપણે ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. મતલબ આપણે બે વાસણમાં પાણી લઈ અને વારાફરતી એકમાંથી બીજા પાણીમાં આપણે લઈ અને એ રીતે એને 2થી 3 વાર ધોઈ લઈશું, એટલે આપણું છીણ છે એકદમ સરસ રીતે ધોવાઈ જશે અને એની અંદરનો બધો જ જે સ્ટાર્ચ છે એ બધો જ નીકળી જશે. તો અહીં આ રીતે મેં 2થી 3 વાર ધોઈ લીધું છે. તો છીણ છે એકદમ સરસ થઈ ગયું છે અને પાણી છે એકદમ આપણું ક્લીન દેખાઈ રહ્યું હશે. તો હવે એને આપણે નિતારી લઈશું, છીણને પાણીમાંથી કાઢી લઈશું અને છીણ થોડું નીતરી જાય એના પછી આપણે કોટનનો દુપટ્ટો કે કોઈ પણ એવી કોટનની સાડી હોય, દુપટ્ટો હોય, એની પર આ રીતે છૂટું છૂટું આપણે છીણ છે એને પાથરી લઈશું અને એને થોડું કોરું થવા દઈશું. કોરું થવા દઈશું મતલબ જ્યારે આપણે છીણને અડીએ તો એ આપણે હાથમાં પાણી ના અડવું જોઈએ, પણ થોડું આપણને સહેજ ઠંડુ અને ભીનું લાગે એવું છીણ હોવું જોઈએ. એકદમ સુકવવા નહીં દેવાનું, નહીં તો એ લાલ થઈ જશે. તો અહીં પ્રોપર એકદમ સરસ હાથમાં બિલકુલ પાણી નથી અડતું, પાણીવાળો હાથ મારો નથી થતો, એ રીતનું થઈ ગયું છે છીણ. તો હવે આપણે એને તળીશું. તો અહીં ગેસની ફ્લેમ છે એ મેં થોડી ફાસ્ટ રાખી છે અને એની અંદર આપણે થોડું છીણ પહેલાં જોઈ લઈએ બરાબર તળાય છે કે નહીં. તો અહીં એકદમ સરસ રીતે તળાઈ રહ્યું છે અને ક્રિસ્પી આપણું છીણ છે બની રહ્યું છે. તો અહીંયા આપણે જ્યારે જ્યારે છીણ અંદર નાખીએ ત્યારે આ રીતનું એકદમ બબલ્સ થશે અને ઉભરો આવતો હોય એ રીતનું થશે. એટલે થોડું થોડું કરી અને આપણે છીણ અંદર ઉમેરીશું અને એને આ રીતે ઝારા વડે થોડું થોડું છૂટું કરતા જઈશું અને એને થોડું ઉથલાઈ અને એ રીતે આપણે એને બધું જ છીણ છે એને તળી લઈશું. તો 2થી 3 મિનિટમાં એક વખતનું છીણ છે એ તળાઈ જશે. તો આ રીતે મેં બધું જ છીણ છે એ તળી લીધું છે. તો છીણ છે એ આપણું લાલ ના થવું જોઈએ પણ ક્રિસ્પી થવું જોઈએ. તો આ જ રીતે બધું જ છીણ મેં તળી લીધું છે. તો તમે જોઈ રહ્યા છો બિલકુલ જ લાલ નથી થયું, થોડું વ્હાઈટ કલર મતલબ છીણનો છે. તો આ રીતનું જ હોય તો વધારે સારું. હવે આપણે એની અંદર જે મસાલા અને જે કાજુ બદામ કે સિંગદાણા દ્રાક્ષ છે એ બધું આપણે તળી લઈશું. તો અહીં કાજુ દ્રાક્ષ મેં ફાડા કરી અને તળી લીધા છે. સાથે જે સિંગ છે એ પણ મેં એક મુઠ્ઠી જેટલી લઈ લીધી છે, એને પણ આ રીતે તેલમાં તળી લીધી છે. સાથે અહીં થોડી દ્રાક્ષ લીધી છે, એને પણ તેલમાં તળી લઈશું. તમને જે બી કાજુ, દ્રાક્ષ, સિંગદાણા જે બી તમને પસંદ હોય બધું નાખવાનું. હવે મસાલામાં સૌથી પહેલાં મીઠું નાખ્યું છે મેં. અહીં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું મેં નાખ્યું છે. ચપટીથી થોડું વધારે એવું મેં મરી પાવડર નાખ્યો છે અને 2થી 3 ચમચી જેટલું બુરું ખાંડ નાખ્યું છે. તો મસાલામાં હું બીજું કશું હજુ વધારાનું એડ નથી કરતી. આ બધી વસ્તુને મિક્સ કરી લઈશું. અને અહીં ખટાશ માટે આપણે લીંબુના ફૂલ અથવા તો આમચૂર પાવડર બેમાંથી કોઈ પણ વસ્તુનો તમે ઉપયોગ કરી શકો છો. મેં અહીં થોડું લીંબુના ફૂલનો ઉપયોગ કર્યો છે, એટલે અત્યારે મેં અંદર એડ નથી કર્યું. એને 2થી 4 દાણા જેટલું જ આપણે લીંબુના ફૂલ હોય એને સારી રીતે ક્રશ કરી અને પછી આપણે એમાં ઉમેરીશું. તો આ જે મસાલા છે એને સારી રીતે અંદર આપણે મિક્સ કરી લઈએ. તો આ રીતે થોડું ઉછાળતા જઈશું એટલે સરસ રીતે બધું જ મિક્સ થઈ જશે. તો અહીં લીંબુના ફૂલ મેં લઈ લીધા છે. તો મેં આટલા જે લીંબુના ફૂલ નાખ્યા છે, પણ એનાથી ચેવડો છે એ થોડો એમાં ખટાશ વધારે આવી છે. તો તમે લીંબુના ફૂલ નાખો તો થોડા ઓછા નાખવાના. હવે આપણે 1 ચમચી તેલ ગરમ થાય એની અંદર ચપટી હિંગ નાખીશું. એની સાથે અડધી ચમચીથી થોડી ઓછી એવી વલિયારી લઈશું અને એની સાથે આપણે એની અંદર તલ નાખીશું 1 ચમચી જેટલા અને થોડો મીઠો લીમડો નાખી દેવાનો. તો બસ આ રીતનો થોડો વઘાર આપણે કરીશું તલ અને વલિયારીનો, તો જે ચેવડો છે એનો સ્વાદ વધારે સરસ આવશે. અને અહીં મીઠું છે એ થોડું સંભાળીને નાખવાનું. જો મીઠું પહેલાં થોડું ઓછું નાખવાનું, થોડું પણ વધારે પડી જશે તો તમારો ચેવડો છે એ ખારો બની જશે. તો જેટલો તમને લાગે જરૂર છે એનાથી થોડું ઓછું તમારે મીઠું એડ કરવાનું. તો બસ આ જ રીતે આપણો ચેવડો છે એકદમ પરફેક્ટ બની ગયો છે અને બહાર કરતાં પણ વધુ ટેસ્ટી અને વધુ હેલ્ધી એવો ચેવડો છે તાજો તાજો બનીને રેડી થઈ ગયો છે. તો આ શિવરાત્રિમાં જરૂરથી બનાવજો અને ખાજો અને મને કમેન્ટ કરીને કહેજો કે ચેવડો કેવો બન્યો છે. રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી જ રેસીપી સાથે આપણે હંમેશા મળતા રહીશું. તો આજની રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.